ત્રણ વસ્તુ જેની અંદર હોય એ ભગવાન છે પેલું સત સત કેતા સત્ય ટ્રુથ પરમ સત્ય ખાલી સત્ય નહીં પણ પરમ સત્ય છે બોલે મહારાજ આ સંસારના બધા સંબંધો છે એ સત્ય તો ખરા પણ પરમ સત્ય ન કહી શકાય હા વાત કેજો જ્યારે માણસ જીવતો હોય ત્યારે તો એને બધા પોતાના કરે પોતાના કરે પણ જ્યારે માણસ મરે ગુજરી જાય ત્યારે એની ભેગું કોઈ જાય ના બસો પાંચસો સાતસો હજાર વીઘા ગમે એટલી જમીન હોય કે ગમે એટલી સંપત્તિ હોય પણ એક દાખલો તમે મને એવો બતાવો કોઈ માણસ મર્યો હોય એની પાછળ એનું પરિવાર એની ભેગું ગયું ના બિલકુલ આ સંસારની વ્યવસ્થા છે અનિત્ય સંસાર છે અને અનિત્ય સંસારમાં કદાચ કોઈ નિત્ય રૂપ હોય તો એ ભગવાન શિવાય બીજું કોઈ નથી મનુષ્ય જીવ છે ને માનવ ઉદરમાંથી બહાર આવે મળમૂત્રના ખાડામાં હોય નવમાસ સુધી પણ નવમાસ પરિપૂર્ણ કરીને મળમૂત્રના ખાડામાંથી બહાર આવી અને ભગવાનને એ પ્રાર્થના કરતો હોય કે ભગવાન તું મને આમાંથી બહાર કાઢ તું મને આમાંથી બહાર કાઢ તું મને આમાંથી બહાર કાઢ ભગવાન પ્રસન્ન થાય એને બહાર કાઢે પણ ભગવાન એક વચન લઈ જીવ પાસેથી કે જો હું તને બહાર કાઢું પણ તું મને ભૂલ નહીં તો જીવ ભગવાનને વચન આપે છે હે ભગવાન હું આપને વચન આપું હું કોઈ દિવસ તમને ભૂલીશ નહીં મારું વચન છે ભગવાન કે પાકું તો કે હા પાકું જેવા ભગવાન એના ઉપર કૃપા કરે મળમૂત્રના ખાડામાંથી એ જીવ બહાર આવે નવ માસ પરિપૂર્ણ થાય ગર્ભમાંથી પ્રસવ થાય બાળકનો જેવો જન્મ એટલે પેલો શબ્દ બોલે હું આ હું આ એટલે હું આ એમ તું ન્યા એમ ભૂલાઈ ગયું બધું સંસારમાં જીવ જ્યારે આવે તો જીવને માયા લાગે છે

आसार। आसार। ये संसार असार है ये सार नहीं है जो सार हो तो मरेला मणसनी बाहे आखो परिवार मरवा तैयार क्यों?